આ પૃથ્વી ઉપર જો કોઈ સૌથી પ્રાચીન પ્રતિમા હોય તો તે ગિરનાર તીર્થમંડન નેમિનાથ ભગવાનની છે, એમ જૈન આચાર્ય નરરત્ન સુરી મહારાજે જણાવ્યું હતું. આજે બાલુબા સુભાનપુરા જૈન સંઘ ખાતે ગિરનાર ભક્તિ યુવા સમિતિના મિહિરભાઈ શાહ તથા મેહુલભાઈની સંગીતમય યાત્રા સાથે ભાવિક ભક્તોને મોટા એલઈડી સ્ક્રીન પર ગિરનારની ભાવયાત્રા કરવામાં આવી હતી. અને સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટથી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં ગિરનારનો ઇતિહાસ તથા કલ્યાણક ભૂમિની સ્પર્શના તથા નેમિનાથ ભગવાનના 9 ભાવોનું સુંદર શબ્દ દ્વારા નિરૂપણ કરતા ભાવિક ભક્તો ડોલી ઉઠ્યા હતા. આ દરમિયાન વિશ્વ શાંતિ માટે આખા વડોદરા શહેરમાં સોમવારથી બુધવાર સુધી 3 દિવસના અઠ્ઠમ તપની સામૂહિક આરાધના વડોદરા શહેરના તમામ જૈન સંઘોમાં કરવામાં આવનાર છે, જેમાં 7 જગ્યાએ અત્તર પારણા તથા અઠ્ઠમ તપની પૂર્ણાહુતિ પછી ગુરુવારે પારણાના કાર્યક્રમનું સુંદર આયોજન આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં આયોજિત કરવામાં આવ્યું છે. જૈન આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે આજે વિશ્વમાં જે અશાંતિ અને યુદ્ધ જેવી સ્થિતિ થઈ છે તેમાંથી બહાર નીકળવા જૈન દર્શનમાં જપ તપ વ્રતનો મહિમા બતાવેલ છે, તેનાથી જ શાંતિ સ્થપાશે. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ડોક્ટર પીસી જૈન, મનીષ શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત.
784 વર્ષ ઓછા આટલા સમયથી આ પ્રતિમા આ દેવલોકમાં પૂજા પૂછશે. આ પ્રતિમા તમે નીચે લઈને આવો. આ પ્રતિમા નીચે પૃથ્વીલોક પર પ્રથમવાર નેમિનાથ ભગવાનની હાજરીમાં આવે છે.
લઈ એમના જીવન ચરિત્રના માધ્યમથી એમના આત્મ સ્વરૂપની.
આજ રોજ આચાર્ય ભગવાન નરરત્ન સુરી સાહેબના સાનિધ્યની અંદર ગિરનાર ભાવ યાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ગિરનાર ભાવ યાત્રાનો કાર્યક્રમ એટલા માટે આજે ભગવાન નેમિનાથ ભગવાનના કલ્યાણક, ભગવાન નેમિનાથ ભગવાનના કલ્યાણક છે. કલ્યાણક નિમિત્તે અઠ્ઠમનું આયોજન કરેલો છે અને અત્યારે આબેહૂબ ગિરનારનો ચિત્ર લાઈવ વિડીયો ઉપર બનાવી અને સકલ સંઘને ભાવ વિભોર કરેલા છે આચાર્ય ભગવાનની ખાસ પ્રેરણાથી. અને આવેલ આ વિશ્વની ઉપર સંકટ, આવનાર દિવસોમાં શાસન અને વિશ્વ ઉપર અને આપણા દેશ ઉપર જે સંકટ આવી રહેલા છે એના માટે અઠ્ઠમનો ખાસ કાર્યક્રમ કરેલો છે. એ કાર્યક્રમની અંદર ભાવિ ભક્તો ઉત્સાહભેર સમસ્ત બરોડા લેવલે જોડાયા છે. એમાં સુભાનપુરાના 450થી 500 મહાન તપસ્વી ઉગ્ર તપ કરવાના છે અને તપ જપ અને સાધનાથી વિશ્વ શાંતિ માટેનો એક આખો ગગનનાથ ઉત્પન્ન કરવાના છે. એ માટેનું એક આયોજન સુભાનપુરા મધ્ય સમસ્ત બરોડા લેવલે કરવામાં આવેલ છે. એ તપસ્વીનો અંતર્વાણા આજે સાંજે 4:30 કલાકે રાખેલા છે.
કુલ કેટલી જગ્યાએ છે?
કુલ 7 જગ્યાએ છે. બરોડાની અંદર સાતે સાત જગ્યાએ આજે સાંજે 4:30 વાગે અંતરવાના છે અને 3 દાડા પછી સાતે ગુરુવારે સવારે 8 વાગે સર્વ ભક્તોના પારણા રાખવામાં આવેલા છે.
આપનું નામ?
મારું નામ મયુરભાઈ શાહ.